અને આ તો અત્યારે તો જરીએ સહન જ કરવું નથી, જરાક થાય નથી ને જુદા થયા નથી. અને એક વાત એ પણ યાદ રાખો, આ કળિયુગ છે ને એટલે બોલવું પડે, નકર આ હું નથી બોલતો, આ સમાજની વેદના બોલે છે. યાદ રાખજો, તમે તમારા ભાઈઓથી રોટલેથી જુદા થાવ તો વાંધો નથી, તમારા ભાઈઓથી, તમારા કુટુંબ પરિવારથી તમે સંપત્તિથી અલગ થાવ તો વાંધો નથી, તમારા કુટુંબ તમારા પરિવારથી તમે ઘરથી કારખાનેથી અલગ થાવ તો વાંધો નથી, પણ જે દિવસે તમે તમારા ભાઈઓથી મનથી જુદા થાય ને તો એવડો જબરજસ્ત પિતૃદોષ આવશે ને એની શાંતિ ભારતના કોઈ બ્રાહ્મણ નહીં કરાવી શકે મારા વાલા, કે જેનો ભાઈ ભાઈ જુદો થઈ ગયો હોય ને એ પછી એના પિતૃ એવા નડતા હોય કોઈ દી શાંતિ ન થાય. કુટુંબ સાથે જે ભાઈનો ન થાય ને એ કોઈનો ન થાય મારા વાલા, જે કોઈ કુટુંબનો ન થાય, જે પરિવારનો ન થાય, એ બીજાનો શું થશે? અને આપણે દૂરના બહુ ગમે છે, નજીકના જ નથી ગમતા. કળિયુગ છે ને. અને યાદ રાખજો, આ હકીકત છે, મારો તો વિશ્વાસ છે અને આ તો અનુભવથી બોલું છું મારા વાલા, દૂરના કોઈ કામ નહીં આવે તમને, તમારી માનો જેનો ભાઈ કામ આવે ને, ભલે તમે દુશ્મન બની ગયા હોય તો છેલ્લે ઈ કામ આવશે, બીજું કોઈ કામ નહીં આવે. આ બાકી સ્વાર્થ સગી છે દુનિયા, ઘડીકમાં ભૂલી જવાની મારા વાલા. પરિવાર એક થઈ જાય, કુટુંબ એક થઈ જાય. રામચંદ્ર રામજીના જીવનમાંથી આ તો શીખવાનું છે. પરસ્પર દેવાની જે તમન્ના છે રામની મારા વાલા, એના જેવા ભાઈ કોણ થઈ શકે? લક્ષ્મણ જેવા ભાઈ બનીએ, ભરત જેવા ભાઈ બનીએ. અરે થોડા કારખાના માટે ઝઘડા ન કરી દે. અહીંયા તો અયોધ્યા જેવી નગરીને લત મારીને કહી દીધું કે ઈ નગરીએ મારે ન જોઈ, એ રાજગાદી ન જોઈ જેમાં મારો ભાઈ દુખી થતો હોય ને, એવી સંપત્તિ એ મારે ન જોઈ કે જ્યાં મારો ભાઈ હેરાન થતો હોય, એવી સંપત્તિને લત મારીને ઈ ઘર અયોધ્યા બને, યા રામ ભગવાન પ્રગટ થાય. રામ રાવણનું યુદ્ધ થયું ને, અને રામ રાવણનું યુદ્ધમાં છેલ્લો દિવસ, એ સમજને કી બાત હે, બહુ બઢિયા બાત. મને બહુ ગમે, આ મારા હૃદય છે આ વાત. તો હું એક એક કથા એવી નહીં કે આ વાત નહીં કરી હોય, હજી લગી ઇતિહાસ છે. આ એક એક કથામાં તો કહું કહું ને એક દિવસ તો આ વાત કહું ને કહું, મારું હૃદય છે આમ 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 કાંઈ વાત, આ રામચરિત્ર માનસની હૃદય નીચોવીને વાત કરી છે મારા વાલા, આનાથી મોટી વાત જ ન હોય હગે. રામ અને રાવણનું યુદ્ધ થતું હતું અને રાવણ હારવા ઉપર હતો, છેલ્લો દિવસ હતો, હવે એક જ બાકી હતો. અને રાવણે રામને કીધું કે હું તમારા કરતા બધી વાતે મોટો છું, તમારા વાતે હું બધી વાતે મોટો. રામ કે કેવી રીતે? તો કે જો વર્ણમાં હું શ્રેષ્ઠ છું, તમે ક્ષત્રિય છો, હું બ્રાહ્મણ છું. વર્ણમાં હું શ્રેષ્ઠ છું, સંપત્તિમાં હું શ્રેષ્ઠ છું. અયોધ્યા પથ્થરની બની છે અને લંકા હોનાની બની છે. સંપત્તિમાં હું આગળ છું અને વિદ્યામાં પણ આગળ છું.
અને બલમાંય આગળ છું. તમે તો પુષ્પ તોડવા ટાણે સીતાજીને ગાવું પડ્યું, ભગવાન માતાજીને કહેવું પડ્યું કે આ પુષ્પ તોડે ને તો એ આ ધનુષ તોડે ને તો એટલો જ કે હું પુષ્પ તોડું ને જેટલી શક્તિ લાગે એટલું ધનુષ તોડવામાં શક્તિ, એને જરાય શ્રમ ન લાગે, એટલું પુષ્પ જેવું હાવ હાવ સામાન્ય એવું ધનુષ થાય એવી જગદંબા સીતાએ પ્રાર્થના કરી ત્યારે તમે ધનુષ ઉપાડી હગ્યા, નકર તો ઉપાડીએ ન હગત. અને હું એ જ વ્યક્તિ છું કે ભોળાનાથ આખા પરિવાર સાથે હિમાલયને મેં ઊભો કર્યો, આખો હિમાલય ઉપાડી હગ્યો. આ તાકાત મારામાં છે, એટલે બળમાંય હું મોટો છું. અને વિદ્યામાં શિવ તાંડવના રચેતા, શિવ તાંડવ, આહા, આ દુનિયાની અંદર એક કોણ એવા આ રાવણ જેવો શિવ ભક્ત ન હોઈ શકે મારા વાલા. લોકો કમળ પૂજા કરે અને આરે તો પોતાના એક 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 મસ્તક ઉતારીને શંકર ભગવાનને કમળ પૂજા કરી, 10 શીશ ભગવાનને અર્પણ કરી અને કમળ પૂજા કરીને ભગવાનને પ્રસન્ન કર્યા. તો આ બલિદાનમાં રાવણ જેવો કોણ હોઈ શકે? તો રાવણ બધી જગ્યાએ રામને કે હું તમારા કરતા મોટો, હું તમારા કરતા મોટો. તો રામે છેલ્લે હસીને એટલું કીધું કે તું બધી રીતે મોટો હોય તો હાયરો શું કામ? તું મારી રીતે બધી રીતે મોટો હોય તો હાયરો શું કામ? તેથી રાવણે એટલું કીધું તું કે હું એટલે હાયરો કે મારો ભાઈ મારી હારે નો રહ્યો ને એટલે હું હાયરો મારા વાલા, નકર ભગવાન હોય ને તોય તમે હારી જાઓ, મને બીકી નથી, મારો ભાઈ મારી હારે નથી. જેનો ભાઈ હારે ન હોય ને એ જીવનના બધા યુદ્ધ હારી જતો હોય. અને હું તો બ્રાહ્મણ છું, એક ભારતનો બ્રાહ્મણ તમને હાથ જોડીને વિનંતી કરે મારા વાલા, કદાચ સંપત્તિ ઓછી મળી હોય, કોઈ ભાઈ કદાચ તમારા સ્વભાવથી હારા ન હોય, કોઈ કદાચ કંઈક બીજું હોય, આડું હવડું જે કંઈ સંબંધ બગડી ગયા હોય ને, તો આ કથા ત્યારે જ પડશે. આમાં તો બધું સારું જ છે, પણ હજી પણ જો કોઈને ભાઈને વય મનુષ્ય હોય ને તો એક મારી કથા સાંભળીને તમને દક્ષિણામાં એટલું માંગુ છું કે તમે બધા ભાઈઓ એક થઈ જાઓ, મારે બીજું કઈ દક્ષિણામાં જોતા નથી. કોઈ આમાંથી એક પણ ભાઈ જુદો ન હોય, બધા ભાઈઓ ભેગા થઈ જાઓ મારા વાલા, પ્રેમથી એક રહ્યો. એક આ બસ બીજું આ ભારતનો બ્રાહ્મણ બીજું કઈ માંગતો નથી તમારી પાસે. દક્ષિણા જોતી નથી, જોતી હોય તો હું આપીશ તમને મારા વાલા. ભગવાને મને ઘણું દીધું છે, હું લૂંટાવીને જઈશ મારા વાલા, પણ એક બધા એક થઈ જાઓ, તમારા પિતૃ રાજી થશે.